સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા તેજસ્વી તારલાઓનો ઇનામ વિતરણ સમારોહ યોજાયો. સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા તેજસ્વી તારલાઓનો ઇનામ વિતરણ સમારોહ યોજાયો હતો. આ સમારોહ પ્રસંગે પૂજ્ય શ્રી ભગવાનદાસ બાપુ, બચ્ચુભાઈ ભરાડ, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, યજ્ઞેશભાઈ દવે, ધવલભાઈ દવે સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
સમાજને સાથે લઈ અને બ્રહ્મ સમાજનો વિકાસ કઈ રીતે સારી રીતે થઈ શકે એ માટેનું ટ્રસ્ટનું જ્યારે રજીસ્ટ્રેશન કરાવ્યું અને પછી આખી એક ટીમ
નથી.
એવા ભાવનગરનું ગૌરવ ગીજુભાઈ અને જેમના પ્રયાસથી ગીજુભાઈ
દાસ બાપુ આજના યુવાઓ સન્માનીય છે બધા, પરંતુ નામ ઉલ્લેખમાં આપનો વધારે સમય નહીં લેતા.
એ તો સૂત્ર છે જ, પણ બ્રાહ્મણ પુરુષ અને બ્રાહ્મણ કન્યા થકી જે પુત્ર પ્રગટ થાય એ જ બ્રાહ્મણ છે ને એને જ બ્રાહ્મણનો અધિકાર પ્રાપ્ત થાય છે. આ શાસ્ત્ર કહે છે. એવી જ રીતે ક્ષત્રિય, એવી જ રીતે વૈશ્ય, આ બધા માટે ભારતીય પરંપરાને, સનાતન પરંપરાને, બ્રાહ્મણ પરંપરાને જો ટકાવવી હશે તો આપણી જ્ઞાતિ વ્યવસ્થાને ટકાવવી પડશે, માઇક્રો મેનેજમેન્ટ વ્યવસ્થાને ટકાવવી પડશે, આપણી ગાયને બચાવવી પડશે, આપણા ગામડાને બચાવવું પડશે, આપણી ગાયત્રીને બચાવવા પડશે, આપણા ગૌરને બચાવવા પડશે, આપણી ગાયત્રીને બચાવવા માટે પ્રયાસ કરવો પડશે. મને તો એમ થાય કે વિપ્ર માનસ એક 7 દિવસનું આપને લોકોને કહેવાનો અવસર મળે તો વિસ્તારથી આ એક એક બાબતો તમને બતાવી શકું, પણ અત્યારે સમય મર્યાદાને કારણે હું વિશેષ વાત નથી કરતો. પણ રામચરિત માનસનું એક જ ચોપાઈ કહું. એમાં તુલસીદાસજીએ લખ્યું કે પુણ્ય એક જગ મહુ નહીં દૂજા, મન ક્રમ બચન વિપ્રપદ પૂજા, સાનુકૂળ તેહિ પર મુનિ દેવા, જો તજી કપટ કરહિ દ્વિજ સેવા. જે આપણાથી તન મન કે ધનથી, સારી વાણીથી કે વિચારોથી કોઈ પણ બ્રાહ્મણને પ્રસન્ન કરી શકીએ, એના આશીર્વાદ લઈ શકીએ, તો એ માનવ જીવનની ધન્યતા સમજો. ફરી ફરીવાર આપ પધારેલા સૌ ભૂદોને આપની વચ્ચેથી જવાનું મન તો નથી થતું, પણ સમયની પાબંદીને કારણે આપ સૌને વંદન કરી આપની વચ્ચેથી વિદાય લઉં છું. આવી રીતે મળતા રહીએ. જય મહાદેવ, જય.
અલ્કેશભાઈ.
કે જોરદાર તાળીઓથી આ બધા જ બ્રાહ્મણ સમાજના ગૌરવને વધાવીએ.
શ્રી આરતીબેન જોશીને વિનંતી.
62.57%. ત્યારબાદ એમબીબીએસમાં પ્રથમ ક્રમે જાની આસ્થાબેન ભાવિનભાઈ, 63.71%.
વિદ્યાર્થીઓ જેટલી મહેનત કરી છે એટલી આપણે
જય મહાદેવ. સમસ્ત બ્રહ્મ સમાજ ભાવનગર ટ્રસ્ટ દ્વારા આજરોજ યશવંતરાય નાટ્યગૃહ ખાતે તેજસ્વી તારલાઓનો વિદ્યાર્થીઓનો ઇનામ વિતરણનો દ્વિતીય કાર્યક્રમનું ભવ્યાતિ ભવ્ય આયોજન થયેલું છે. આ કાર્યક્રમમાં આપણા ગુજરાત જેનું ગૌરવ લઈ શકે એવા શિક્ષણવિદ આદરણીય શ્રી ગિજુભાઈ ભરાડ સાહેબના અધ્યક્ષસ્થાને, તેમના માર્ગદર્શન વિદ્યાર્થીને મળી રહે તેવા હેતુથી તેમના અધ્યક્ષસ્થાને આજનો આ કાર્યક્રમ જિલ્લા પ્રમુખ તરીકે હું અને શહેર પ્રમુખ તરીકે અમારા ડૉક્ટર મહેન્દ્રભાઈ મહેતા અને સમગ્ર ટ્રસ્ટી મંડળ શ્રી SD Raval સાહેબ, દીપકભાઈ વ્યાસ સાહેબ અને સૌ ટ્રસ્ટી મંડળ સાથે મળી અને ભાવનગરના વિદ્યાર્થીઓને, બ્રહ્મ સમાજના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે આજનો આ ઇનામ વિતરણનો કાર્યક્રમ આજે આયોજિત છે. આ સાથે સાથે સમસ્ત બ્રહ્મ સમાજની દરેક સેવાકીય પ્રવૃત્તિઓ, સમાજ માટે દરેક સમાજને સાથે લઈ ચાલી અને વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ, ધાર્મિક પ્રવૃત્તિઓ અને દરેક સમાજનું ઉત્થાન થાય બ્રહ્મ સમાજની સાથે સાથે, કેમ કે બ્રહ્મ સમાજ હંમેશા બધા જ સમાજ સાથે સાથે રહી અને જે કાર્ય કરી રહ્યો છે એ કાર્યને વેગવંતુ બનાવવા માટે આ ટ્રસ્ટની નિમણૂક થયેલી છે. આ ટ્રસ્ટની જ્યારે નોંધણી થયેલી છે ત્યારે આજના આ કાર્યક્રમમાં, આ બીજા વર્ષના આ કાર્યક્રમમાં સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે સમગ્ર ટીમે જહેમત ઉપાડી છે. સમગ્ર ટીમનો આ તકે આભાર વ્યક્ત કરીએ છીએ અને સાથે સાથે પ્રેસ મીડિયા દ્વારા એમના માધ્યમથી સમગ્ર પ્રજાજનોને ઘર ઘર સુધી આ સમાચાર પહોંચાડવા માટે પ્રેસ મીડિયાનો પણ આ તકે આભાર વ્યક્ત કરીએ છીએ અને સૌ અહીંયા આ સહિયારા વિકાસમાં જે સાથ સહકાર આપે છે એ બદલ પણ સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ.